દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે પ્રાચી તીર્થ ખાતે મહાયજ્ઞ યોજાયો. આપણા સન્માનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે તેમના દીર્ઘાયુષ્ય, સ્વાસ્થ્યમય, આરોગ્યમય, શુભ સમૃદ્ધિ માટે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના ભાજપ પરિવાર દ્વારા પ્રાચી તીર્થ ખાતે આવેલ શ્રી રામજી મંદિરના તીર્થના ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે માર્કંડેય યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞમાં સુત્રાપાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. રિપોર્ટર કૈલાસ કુમાવત.
આજરોજ પ્રાચી રામજી મંદિર મુકામે સુત્રાપાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા અને પ્રાચી તીર્થના સૌ ભૂદેવો આ રામજી મંદિર જગ્યાના મહંત બાપુની સાથે મળીને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી, કે જેમણે વિશ્વ કક્ષાએ ભારતની શાખ વધારી છે, ભારતનું નામ રોશન કર્યું છે, એવા સન્માનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આજે પંચોતેરમો જન્મદિવસ હોય તો તેમના જન્મદિવસ નિમિત્તે આજે માર્કંડેય યજ્ઞ કરી અને તેમના દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન માટે નો આ યજ્ઞ કરી પ્રાર્થના કરી ઈશ્વરને કે તેમનું આયુષ્ય લાંબુ કરે અને નિરોગી તેજસ્વી જીવન જીવે અને ભારત માતાની સેવા કરતા રહે એવી આજના દિવસે અમે પ્રાર્થના કરી.